નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા કેટલાય સમયથી સાયબર ક્રાઇમના કેસો વધતા જ જાય છે. લાખો કરોડો રૂપિયાના સાયબર ફ્રોડ થતા રહે છે. વડોદરા શહેર જિલ્લા માટે દુઃખદ ઘટના એ કહેવાય કે કાયાવરોહણના એક ખેડૂત જેમને સાયબર ક્રાઇમના આરોપીઓ દ્વારા, આ માસ્ટર માઇન્ડ દ્વારા ચાલીસ કરોડના ફ્રોડની સંડોવણી કરી દર પાંચ મિનિટે એમને ડિજિટલ એરેસ્ટ બતાવ્યા, ફોન કરી ગભરાયા. પરિણામ એ આવ્યું કે આધેડ વયના અતુલ પટેલ નામના એ ખેડૂતે આત્મહત્યા કરી. ગુજરાત સરકારે, ગૃહ વિભાગે cyber crime cell, cyber crime police સ્ટેશનો શરૂ કર્યા છે. ગુના નોંધાતા જાય છે, ફ્રોડના કિસ્સા વધતા જાય છે. એવા સંજોગોમાં આ સાયબર ક્રાઇમ ફ્રોડ માટે શું જાગૃતિ થવી જોઈએ? કહેવા માટે તો એવું કહેવાય કે ડર, લાલચ અને અજ્ઞાનતાથી જ લોકો સાયબર ક્રાઇમના ફ્રોડનો ભોગ બનતા હોય છે. તો આજે આપણે એ અંગે વાત કરીશું કે એમાંથી તમારે શું જાગૃતિ બતાવવાની, એમાંથી તમારે બચવા માટે શું કરવાનું, તમારા ડરને કેવી રીતે ખંખેરવાનો. તો અત્યાર સુધીમાં વડોદરા શહેર, જિલ્લા અને ગુજરાતભરમાં જેમણે આ જાગૃતિ ફેલાવતા કાર્યક્રમો કર્યા છે, અંદાજે પાંત્રીસોથી વધુ એમના લેક્ચરો યોજાયા છે. એવા વડોદરાના આપણા સાયબર ક્રાઇમના નિષ્ણાત મયુર ભૂસાવળકર અભિપ્રાય ન્યૂઝ સાથે ચર્ચામાં બેઠા છે. મયુરભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર. નમસ્કાર.
આજે સાયબર ક્રાઇમના ફ્રોડના ગુનાઓ વધતા જાય છે અને લોકો લાખો કરોડોમાં પીડાતા હોય છે, લાખો કરોડો ગુમાઈ રહ્યા છે. તો એ અંગે લોકોમાં જાગૃતિ લાવવા માટે, એમનામાંથી ડર ઓછો થાય, એ લાલચ મુક્ત થાય, એ દિશામાં આપ શું કહેશો?
સૌથી પહેલાં તો તમે જેમ વાત કરી કે ડર, તો નાનપણથી આપણને શીખવાડવામાં આવ્યું છે, જો ડર ગયા ઉમર ગયા. લાલચ, લાલચ બુરી બલા હૈ. અને નવું મેળવવાની ઈચ્છા, આપણા વડીલોએ કીધું છે, આપણા શાસ્ત્રોમાં, દરેક શાસ્ત્રોમાં લખ્યું છે કે માણસે સતત નવું જ્ઞાન મેળવતા રહેવું જોઈએ. તો જ્યારે આપણે જેટલું નવું જ્ઞાન મેળવીશું ને તેટલું અંધકારરૂપી જે અંધારું છે ને તે દૂર થશે અને એક જ્ઞાનરૂપી પ્રકાશ આપણી અંદર સ્થાપિત થશે, અને જ્ઞાનની જ અત્યારે જરૂર છે. અને મેઇન મુદ્દો એ છે કે સતત ચર્ચા થવી આના પર જરૂરી છે, કારણ કે આખા વિશ્વમાં જો સાયબર ક્રાઇમની જો વાત કરવામાં આવે ને, તો સાયબર ક્રાઇમને ડામવા માટે, સાયબર ક્રાઇમને નેસ્ત નાબૂદ કરવા માટે, સાયબર અપરાધીઓની અલગ અલગ મોડસ ઓપરેન્ડીઓને ઓપન કરવા માટે માત્ર ને માત્ર એક જ હથિયાર છે અને એ હથિયાર છે સાયબર અવેરનેસ. અને જો સાયબર અવેરનેસની વાત સતત થવી અત્યંત જરૂરી છે. અને હું એવું માનું છું કે હવે એવો સમય આવી ચૂક્યો છે, કારણ કે તમે સવારથી રાત સુધી અને રાત્રે ઊંઘ્યાથી સવારે ઉઠ્યા સુધી તમે માત્ર ને માત્ર ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ સાથે અને ઇન્ટરનેટ સાથે જોડાયેલા છો. અને જ્યારે ઇન્ટરનેટ સાથે જોડાયેલાની વાત આવે છે ને દર્શક મિત્રો, ત્યારે એક સાયબર ક્રાઇમ પણ એની અંદર ઇન્વોલ્વમેન્ટ થઈ જાય છે. કારણ કે એક સીધો મુદ્દો છે કે આપની સુરક્ષા હટી તો દુર્ઘટના ઘટી. આ જે કહેવત છે ને, એ કહેવતને આ સાર્થક કરતું સાયબર વર્લ્ડ છે. હું સોળ વર્ષથી સાયબર ક્રાઇમને જોતો આવ્યો છું. સાયબર ક્રાઇમના કેસીસ, અલગ અલગ મોડસ ઓપરેન્ડી હું જોતો આવ્યો છું. અને હું એવું માનું છું કે અવેરનેસ એક માત્ર એવું હથિયાર છે અને અવેરનેસના માધ્યમથી કેટલાય લોકો કેટલાય લોકો પોતાના પૈસા બચાવ્યા છે, પોતાનો જીવ બચાવ્યો છે, ઇવન તો એ લોકોએ પોતાના ડેટા પણ બચાવ્યા છે. તો મુદ્દો એ છે કે આપણે આપણી જે કહેવતો છે ને એને સાર્થક કરીને આપણા અજ્ઞાનતાના જે અજ્ઞાનતા એટલે હું એનો અર્થ એવો નથી કહેતો કે જ્ઞાન નથી, પરંતુ એક નવું જાણકારી હોવી, સાયબર ક્ષેત્રે જાણકારી હોવી, એ અજ્ઞાનતા રૂપી અજ્ઞાન છે, અંધકાર છે, એને દૂર કરીને જો આપણે સારામાં સારું જ્ઞાન સાયબર અવેરનેસ ક્ષેત્રે પ્રાપ્ત કરીશું, ઘરમાં ચર્ચા કરીશું, ફેમિલી ચર્ચા કરીશું, તો એવું માનું છું કે આગામી જે અજવાળું છે ને એ આ સાયબર ક્રાઇમ રૂપી જે અંધકાર જે ફેલાવવાનો પ્રયત્ન સાયબર અપરાધીઓ દ્વારા થઈ રહ્યો છે ને તેને નેસ્ત નાબૂદ કરી દેશે અને એ લોકો ભસ્મીભૂત થઈ જશે. હવે એ ક્ષેત્રની જરૂર છે. જી
મયુરભાઈ, જ્યાં સુધીને હું આપના બધા જેવા સાથે ચર્ચા કરું છું તો એમાંથી એવું નિષ્કર્ષ નીકળ્યું છે કે સાયબર ક્રાઇમ આચરનારા માસ્ટર માઇન્ડ લોકો રિલેશનશીપ ફ્રોડ કરે છે. રૂપાળી કન્યાઓ સાથેના સ્ક્રીનશોટ આપી વાર્તાલાપ કરી અને ન્યૂડ વિડીયો કોલ ફ્રોડ કરતા હોય છે.
જી
અને ત્રીજું ડિજિટલ ફ્રોડ કરતા હોય છે, જે ડિજિટલ એરેસ્ટ કરે જેમાં લાખો. અને આમાં મોટી ઉંમરના, ખાસ કરીને મહિલાઓ મોટી ઉંમરની અને મોટી ઉંમરના પુરુષો એ આનો ભોગ બનતા હોય છે. તો આ ત્રણેય પ્રકારના ફ્રોડ કેવી રીતે થાય, એમાંથી કેવી રીતે બચાય, અને મોટી ઉંમરના કે જે લોકો એ લોકો એટલા ચાલાક ને ચપરાક છે કે એમને ખબર હોય છે કે આ રિટાયર્ડ મહિલા બહુ મોટા હોદ્દા પરથી થઈ છે તો એને ઝાંસામાં લો, તો એ લોકો માટે આપ અવેરનેસના શું રસ્તા બતાવશો?
સૌથી પહેલો મુદ્દો હું ચર્ચા કરવા માંગીશ કે જ્યારે તમને કોઈ પણ વ્યક્તિ લાલચ આપે છે, એટલે હું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડથી શરૂ કરું છું, અને લાલચ આપીને તમને એવું કે જણાવે છે કે તમને તમારા ઇન્વેસ્ટમેન્ટ પર પંદર ટકાથી વધારે રિટર્ન મળશે. ફરીવાર મારો શબ્દ નોટ કરી લેજો, પંદર ટકાથી વધારે રિટર્ન. ત્યાં જ આપણે અટકી જવાનું છે, કારણ કે આ લોકો તમારો વિશ્વાસ જીતવા માટે આ લોકો સૌથી પહેલાં તમને એક લોભામણી લાલચ આપશે. તમને કહેશે તમે હજાર રૂપિયા આજે ઇન્વેસ્ટ કરો, તમને ગણતરીના ચોવીસ કલાકની અંદર તમારા અકાઉન્ટમાં બે હજાર રૂપિયા મળશે. અને આ લોકો તમારો વિશ્વાસ જીતવા માટે બે હજાર રૂપિયા તમારા અકાઉન્ટમાં જમા પણ કરે છે. નંબર એક. નંબર બે, બીજો મુદ્દો સૌથી અગત્યની વાત એ છે કે બીજા દિવસે ફરીવાર આ લોકો તમારો સંપર્ક સાધશે કે હવે તમે સ્ટેપ ટુ પર છો, લેયર ટુ પર છો, તમે પાંચ હજાર નાખો તમને દસ હજાર મળશે, અને દસ હજાર તમારા અકાઉન્ટમાં જમા પણ થઈ જાય છે. અને એ પણ તમને જાણીને અચરજ લાગશે, ગણતરીના કલાકોમાં આ લોકો ચોવીસ કલાકના કમિટમેન્ટ કરે છે, બે કલાકમાં તમને તમને આ લોકો દસ હજાર રૂપિયા આપી પણ દે છે. તો તમારા પાંચ હજારની સામે દસ હજાર તમને મળી ગયા. હવે આ લોકો તમને છે ને ગ્રુપમાં એડ કરે છે, અને એ ગ્રુપની અંદર વોટ્સઅપ કે તો ટેલિગ્રામ ગ્રુપ હોય છે, એમાં પચાસથી સો જણ તેમના જ મેમ્બર હોય છે, અને એ લોકો આવી જ પોસ્ટો મૂકતા હોય છે. આજે મેં લાખ રૂપિયા નાખ્યા, મને ત્રણ લાખ મળ્યા. આજે મેં પાંચ લાખ નાખ્યા, દસ હજાર દસ લાખ મળ્યા. આજે મેં પંદર લાખ નાખ્યા તો મને ત્રીસ લાખ મળ્યા. આવી ચર્ચા લોકોની ગ્રુપ પર ચાલતી હોય છે. અને જ્યારે કોઈ પણ વ્યક્તિ જ્યારે આ ગ્રુપમાં આવી ચર્ચાઓ જુએ ને, તો વ્યક્તિ ગ્રુપ પર વિશ્વાસ નથી કરતો, એટલે ઇન્ડિવિજ્યુઅલ એ વ્યક્તિના વોટ્સઅપ પર કે ટેલિગ્રામ પર મેસેજ કરે છે. અને આ લોકો એમના જ માણસો હોય છે, સાયબર અપરાધીની જ આખી આ નેક્સસ હોય છે, ચાલીસ પચાસ હજારનું નેક્સસ હોય છે. અને એ લોકો એ લોકોમાં લેડીઝ પણ એટલી જ હોય છે અને જેન્ટ્સ પણ એટલી હોય છે. અને અમુક વાર જ્યારે લેડીઝ નથી હોતી તો આ લોકો લેડીઝના નામના ડીપી મૂકે છે અને નામ પણ લેડીઝનું ધારણ કરે છે, જે અમારી સાયબર ક્રાઇમની ભાષામાં ઇમ્પર્સોનેશન કહેવાય. અને ત્યારબાદ આ લોકો તમારો વિશ્વાસ જીતી લે છે અને એકવાર તમારી પાસેથી મોટી અમાઉન્ટ એ લોકો ડિપોઝિટ કરાવે છે, અને જેવી તમે પંદર વીસ લાખ રૂપિયા નાખ્યા ત્યારબાદ આ લોકો તમને એવું કહેશે, તમને બતાવશે કે હવે તમારા આ એપ્લિકેશનમાં તમે જે પંદર લાખ નાખ્યા છે તેની સામે તમને ત્રીસ લાખ મળી રહ્યા છે, અને ત્રીસ લાખને ઉચકવા માટે તમારે જીએસટી પે કરવો પડશે. હવે આવ્યો મુદ્દો પૈસા ભરવાનો. એટલે જીએસટી એટલે તમને અઠ્યાવીસ ટકા જીએસટી લાગે છે, અને અઠ્યાવીસ ટકા જીએસટીથી જો કોઈ કહે કે અઠ્યાવીસ ટકા નહીં પણ આમાં અઠ્યાવીસ ટકા જ છે, કારણ કે એ લોકો એવી રીતે ભરમાર ઊભી કરશે, પણ વ્યક્તિને તે વખતે એ વિચાર નહીં આવે કે અઠ્યાવીસ ટકા જીએસટી કેવી રીતે લાગે છે, કારણ કે જીએસટી સ્લેબ ઇન્ડિયામાં બદલાઈ ચૂક્યો છે. પણ તેમ છતાં પણ આ લોકો એ જીએસટીને ધ્યાનમાં રાખીને એ લોકો એવું વિચારે વિચાર કરતા મજબૂર કરે છે કે જો તને ત્રીસ લાખ મળે છે સામે, એટલે આ જીએસટી તો કશું જ ના કહેવાય. અને એ રીતે લોકોને ભરમાવે છે. અને એકવાર લોકો જ્યારે પૈસા ભરતા થાય, પંદર લાખ, પંદર લાખની સામે જીએસટી અઠ્યાવીસ ટકા, ત્યારબાદ પ્રોસેસિંગ ફી, પૈસા ઉચકવાની ફી, એવું કરતાં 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 વ્યક્તિ જ્યાં સુધી ખાલી નથી થતો ત્યાં સુધી ત્રીસ ચાલીસ લાખ રૂપિયા ભરાવી દે છે. અને એકવાર હવે સમજણ પડી ગઈ છે વ્યક્તિને કે આ હું ફસાઈ ચૂક્યો છું, તો આ સાયબર અપરાધીઓ એની સાથેના સંપર્ક કાઢી નાખે છે, એને ગ્રુપમાંથી બહાર કાઢી મૂકે છે અને ત્યારબાદ એની સાથેની તમામ ચર્ચાઓ બંધ કરી દે છે, એના નંબરને બ્લોક કરી દે છે અને એ વ્યક્તિ પોતે આ લાગણી દુભાઈ છે, સાથે રૂપિયા પણ દુભા એના રૂપિયા ગયા છે, પરંતુ કે કોને, કારણ ત્યારબાદ કોઈ કહી શકતું નથી. એનું પાછળનું કારણ માત્ર એટલું જ છે કે સીન ઓફ the society પ્રકારનો ક્રાઇમ આ કહેવાય, કે જેનાથી લોકોને એવું લાગશે કે સમાજ મારી હાંસી ઉડાવશે, મારી મારું હું મજાકનું કારણ બની જઈશ, એટલે કોઈને કહી શકતો નથી અને પીડાય છે. એટલે આ એક બાબત છે. પણ હું આપણા માધ્યમથી, અભિપ્રાય ન્યૂઝના માધ્યમથી હું કહેવા માંગુ છું કે જો નાનામાં નાની પણ અમાઉન્ટ પણ કેમ ન જાય, પણ વન નાઇન થ્રી ઝીરો પર ફરિયાદ જેટલું ઝડપથી નોંધાવશો તેટલા ઝડપથી રૂપિયા પાછા મળવાની સંભાવના વધી જશે. નંબર બે, બીજા પ્રકારના સાયબર ક્રાઇમની જ્યારે આપણે વાત કરીએ કે જેની અંદર ખાસ કરીને સેક્સટોર્શન. સેક્સટોર્શન એક એવો મુદ્દો છે કે બે શબ્દોનો સમન્વયથી બનેલો છે, સેક્સ અને ટોર્શન. તો સેક્સ એટલે શું કે જ્યારે આ લોકો એક વિડીયો કોલ કરે છે, ન્યૂડ વિડીયો કોલ, સામે એક કન્યા કાં તો જેન્ટ્સ, જ્યારે લેડીઝને કોલ આવતા હોય છે ત્યારે જેન્ટ્સ ન્યૂડ હોય છે અને જ્યારે કોઈ જેન્ટ્સને કોલ આવતા હોય ત્યારે લેડીઝ સામે ન્યૂડ હોય છે. અને આ લોકો પોતાનો ચહેરો નથી બતાવતા હોતા, પરંતુ આ લોકો વિડીયો કોલ કરીને સામેવાળાના હાવભાવને રેકોર્ડ કરે છે. અને જ્યારે કોઈ વ્યક્તિ વિડીયો કોલ રિસીવ કરી લે છે એટલે ત્વરિત જ ત્વરિત જ એ લોકો વિડીયો કટ કરી નાખે છે અને એના ગણતરીના દસ કે પંદર મિનિટમાં જે વ્યક્તિનો ચહેરો વિડીયો કોલમાં દેખાયો હોય એના ચહેરાથી જ મોર્ફ વિડીયો બનાવીને એ લોકો મોકલે છે, જેમાં ચહેરો એ વ્યક્તિનો હોય ને બાકીના બધા જે પ્રાઇવેટ પાર્ટ્સ હોય તે બીજાના હોય. અને ત્યારબાદ એ એ વ્યક્તિ પાસે ખંડણી માગવામાં આવે છે, એટલે એને એક્સટોર્શન એટલે કે સેક્સથી માનવામાં આવતું એક્સટોર્શન, એટલે આખો શબ્દ બન્યો સેક્સટોર્શન, એને સેક્સટોર્શન નામ આપવામાં આવ્યું. હું તમને કહું છું કે અનનોન નંબર પરથી જ્યારે પણ વિડીયો કોલ આવે, આજકાલ તો એઆઈનો પણ જમાનો છે, એટલે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ નામ ધારણ કરીને આવા વિડીયો કોલ કરતા હોય છે. તો કોઈ પણ વિડીયો કોલ આવે તો આપણે એક સાયબર હાઇજીનનું પાલન કરીશું કે ક્યારેય આપણો ચહેરો પોતે બતાવીશું નહીં. અને અનનોન નંબર પરથી આવેલા તો હું એવું માનું છું કે વિડીયો કોલ ક્યારેય રિસીવ નહીં કરવા જોઈએ. ઇવન તો આપણા વોટ્સઅપ પર એક સુવિધા છે, મેક્સિમમ લોકો જે વિડીયો કોલ કરતા હોય છે તે વોટ્સઅપ પર જ કરતા હોય છે. તો વોટ્સઅપ પર એક સુવિધા પણ છે, આપણે સેટિંગ્સમાં જઈએ, વોટ્સઅપ ચાલુ કરો એટલે ઉપર થ્રી ડોટ્સ મેનુ આવે છે, થ્રી ડોટ્સમાં સેટિંગ્સ આવે છે, સેટિંગ્સમાં બીજો ઓપ્શન પ્રિવસી આવે છે અને પ્રિવસીમાં એક ઓપ્શન આવે છે કોલ્સ, અને કોલ્સમાં સાયલેન્સ અનનોન કોલર આવે છે. અને સાયલેન્સ અનનોન કોલર હંમેશા મેક્સિમમ મોબાઈલમાં બાય ડિફોલ્ટ ડાબી તરફ હોય છે. એના પર ટેપ કરો એટલે ઓન થશે, એનેબલ થશે અમારી ભાષામાં કહેવાય. અને ત્યાં લખેલું છે કે જ્યારે કોઈ વ્યક્તિ અનનોન નંબર પરથી તમને વિડીયો કોલ કરશે કે ઓડિયો કોલ કરશે તો આ ફીચર એને સાયલેન્સ કરી દેશે. તો જ્યારે દર્શક મિત્રો તમે આવા પ્રકારના કોલથી બચવું હશે, અનનોન નંબર પરથી આવતા વિડીયો કોલને બચવું હશે, તો આ ફીચર તમારા મોબાઈલમાં ઓન હોવું જરૂરી છે. તમે આ જે મારી જે આખી મેં પદ્ધતિ તમને બતાવી, સ્ટેપ્સ બતાવ્યા, એ તમે રિવાઇન્ડ કરીને પાછા ફોરવર્ડ કરો અને તમારા મોબાઈલમાં તમારા આ ઓન હોવું જોઈએ. દરેકના મોબાઈલમાં, આજે એવું નથી કે લેડીઝ, બાળકોના મોબાઈલમાં પણ આ ઓન હોવું જોઈએ, કારણ કે આપણે સતત ને સતત આપણા મોબાઈલમાં ઇન્ટરનેટ કનેક્શન ચાલુ રાખીએ છીએ અને જેટલું આપણે ઇન્ટરનેટ સાથે કનેક્ટેડ રહીશું તેટલું આપણા પર સાયબર એટેકનું પ્રમાણ વધી જાય છે, કારણ કે બધી જ વસ્તુ ફ્રી ઓફ કોસ્ટ છે. અને જ્યારે બધી જ વસ્તુ ફ્રી ઓફ કોસ્ટ હોય તો તમારે એવું સમજવાનું કે યુઝર્સ are the product, એટલે આપણે જ એમની માટે પ્રોડક્ટ બની જઈએ છીએ. અને બીજું, કોઈ પણ ચવરબંધી જો તમને વિડીયો કોલ પર આવી રીતે હેરાન પરેશાન કરે છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એવિડન્સ ડિલીટ નહીં કરતા, તેવાને તેવા જ રાખજો અને સાયબર ક્રાઇમનો સંપર્ક સાધો. ઇવન તો direct helpline one nine three zero છે, એના પર કોલ કરો. એવિડન્સ સાથે ત્વરિત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન પહોંચી જાઓ. તમારો વિડીયો, હું ફરીવાર રિપીટ કરું છું, તમારો વિડીયો જેવો છે તેવી પરિસ્થિતિમાં કાં તો ફોટો લઈને ત્યાં પહોંચી જાઓ. એ લોકો તમને એ જ જે વિડીયો વાયરલ કરવાની ધમકી આપતા હતા ને એમાંથી પણ મુક્ત અપાવશે, મુક્તિ અપાવશે અને સાથે સાથે આખા વર્લ્ડમાંથી જે આ સાયબર અપરાધીના પણ મોબાઈલમાંથી એ વિડીયો કે ફોટો ડિલીટ કરી નાખશે. અને એના માટેનું પોર્ટલ છે stop N C I I dot ORG, stop N C I I dot ORG, જેનો પૂરો અર્થ થાય છે stop non consensual intimate images. અને એ પોર્ટલ તમારા મોબાઈલમાંથી ફોટો કે વિડીયો નથી ઉચકતું, તમારી જે વિડીયો કે ઓડિયોની જે હેશ વેલ્યુ હોય છે એને ઉચકવામાં આવે છે અને હેશ વેલ્યુને આધારે એ લોકો આખી દુનિયાની અંદર જ્યાં પણ આવો વિડીયો કે ઇમેજ પડેલી હશે તેને એ ડિલીટ કરી નાખે છે. તો તમારે ત્વરિત સાયબર ક્રાઇમનો સંપર્ક સાધવો જોઈએ. અને બીજું કે આવા નંબર્સ જે છે, જે નંબર પરથી તમને આવા પ્રકારની ધમકી આપવામાં આવે છે, એના બધા એવિડન્સ સાથે તમારે ચક્ષુ પોર્ટલ પર પણ રિપોર્ટ કરવો જોઈએ. સંચાર સાથીની વેબસાઇટ પર, ઇવન તો સંચાર સાથીની હવે એપ્લિકેશન પણ આવી ગયેલી છે અને એના પર ચક્ષુ પોર્ટલ છે, એના પર રિપોર્ટ કરશો તો ત્વરિત કાર્યવાહી થશે. એટલે હું એવું કહીશ કે સાયબર જાગૃત બનવાની જરૂર છે. અને ત્રીજા ત્રીજા પ્રકારનો જે સાયબર ક્રાઇમ છે જેની આપણે ચર્ચા કરી, ડિજિટલ અરેસ્ટ. ડિજિટલ અરેસ્ટ છેલ્લા ત્રણ વર્ષથી ચાલી રહ્યું છે. ડિજિટલ અરેસ્ટને સમજાવવા માટે હું એક શાયરીથી શરૂઆત કરીશ અને એ શાયરી છે, ના હથકડી, ના હથકડી ના સલાખે ફિર ભી કેદ કર ડાલા, ના હથકડી થી ના સલાખે થી ફિર ભી કેદ કર ડાલા. કમબખ્ત એક व्हाट्सएप कॉल ने पूरे घर को ही जेल बना डाला. કમબખ્ત એક વીડિયો કોલ ને પૂરે ઘર को ही જેલ બના ડાલા. કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કોઈ પણ વ્યક્તિ ડિજિટલ અરેસ્ટ કરી શકતું જ નથી. કાનૂનની ભાષામાં ભારતીય સંવિધાનમાં ડિજિટલ અરેસ્ટ નામનો કોઈ પણ જે પ્રકાર છે તે છે જ નહીં. અરેસ્ટનો મતલબ શું થયો? પકડવું. પોલીસ ઓફિસર્સ તમારા સુધી પહોંચે, તમને હાથથી આમ પકડે, આને કહેવાય અરેસ્ટ. અને સાથે બહુ ધ્યાનથી સમજજો, જે પણ વ્યક્તિ અરેસ્ટ કરે છે તરત જ તમારા ફેમિલી મેમ્બર્સને એ લોકો ત્યાંથી ફોન કરશે. આ આપણી કાયદાની પરિભાષા છે. સાયબર અપરાધીઓ ડિજિટલ અરેસ્ટ શબ્દ લઈને આવ્યા છે. આ લોકો સોશિયલ મીડિયા ઉપર તમારી જેટલી પણ ડિજિટલ ફૂટપ્રિન્ટ પડી છે એ ડિજિટલ ફૂટપ્રિન્ટ સોશિયલ એન્જિનિયરિંગના માધ્યમથી પ્રાપ્ત કરે છે અને પ્રાપ્ત કર્યા બાદ આ લોકો તમને એ જ ડિજિટલ ફૂટપ્રિન્ટનો મિસયુઝ કરીને તમને ડરાવે છે. તમને ઈડી, સીબીઆઈ, ત્યારબાદ સીઆઈડી, ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર, કસ્ટમ્સ, નાર્કોટિક્સ, આવા અલગ અલગ નામથી તમારા પર અલગ અલગ પ્રકારના કેસ થોપી, ફેક લેટર મોકલીને, ફેક એફઆઈઆર મોકલીને આ લોકો તમને ફસાવવાનો પ્રયત્ન કરે છે. અને જો ડર ગયા ઓ મર ગયા, મેં અગાઉના સ્ટેટમેન્ટમાં કીધું, એનાથી આ વસ્તુ સાર્થક છે. જ્યારે કોઈ વ્યક્તિ અભિપ્રાય ન્યૂઝના માધ્યમથી બહુ જવાબદારીથી હું આ એક વાક્ય કહેવા માંગુ છું કે જો કોઈ વ્યક્તિ આવી રીતે તમને ડિજિટલ અરેસ્ટ કરવાનો પ્રયત્ન કરે, ફોન પર ઇન્ટ્રોગેશન, કેમ ફોન પર ઇન્ટ્રોગેશન આવે છે હું તમને કહું. આ લોકો એવું કહે છે કે અમે મુંબઈથી બોલીએ છીએ, દિલ્હીથી બોલીએ છીએ, બરાબર, એટીએસમાંથી બોલીએ છીએ. તમારે જો અહીંયા મુંબઈ કે દિલ્હી તમારે જો ઇન્ટ્રોગેશન માટે ન આવવું હોય તો ફોન પર ઇન્ટ્રોગેટ થાઓ. ફોન પર ઇન્ટ્રોગેશનનો આવો કોઈ મુદ્દો છે જ નહીં, બરાબર. અને એનાથી કોઈ પણ ઇન્વેસ્ટિગેશન ફોન પર થવાનું નથી. એટલે તમે ડરી ગયા છો. જ્યારે આપણો એક નિયમ છે, જ્યારે આપણે ડરી જઈએ છીએ ને ત્યારે આપણી વિચારવાની ક્ષમતા પૂર્ણ થઈ જાય છે. અને આ જ માઇન્ડ ગેમ છે, આ જ છે ડિજિટલ અરેસ્ટ. જો કોઈ કોલ આવે ને હસવાનું, હું તમને કહું છું, એને કે આય, આપણો ચહેરો બતાવવાનો નથી, એને કે તું આય ભઈલા, બરાબર, અને સાથે સાથે તારી આખી ટીમને લઈને આવજે, આપણે નજીકના પોલીસ સ્ટેશનમાં મળીએ છીએ. ત્યાંથી જ એ ફોન કટ થઈ જશે, એને ખબર છે કે આ વ્યક્તિ કાયદાકીય જાણકાર છે. પરંતુ આ મુદ્દો કોઈ પણ ત્રાહિત વ્યક્તિ તમને વિડીયો કોલ કરે છે, હેરાન પરેશાન કરવાનો પ્રયત્ન કરે છે, ખોટા સમન્સો મોકલે છે, તો એને આ જ જવાબ આપો કે હું નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને સરેન્ડર કરું છું, તું ત્યાંથી કસ્ટડી લઈ લે. નજીકના પોલીસ સ્ટેશનનું નામ બોલવાની પણ જરૂર નથી, પોતાનો ચહેરો પણ બતાવવાની જરૂર નથી. તમે સાયબર અપરાધી જ્યારે પોતાનો ચહેરો નથી બતાવતો, બરાબર? અમુક વાર સાયબર અપરાધી શું કરે છે? પોલીસની વર્દીમાં હોય છે, પાછળ પોલીસ સ્ટેશન જેવો આખો હાવભાવ એ લોકો ક્રિએટ કરે છે, આખો રૂમ ક્રિએટ કરે છે, સાથે કોર્ટ રૂમ ઊભો કરે છે, કોર્ટમાં સજા કોઈ ન્યાયાધીશ આપી રહ્યા હોય એવું આખું ઇલ્યુઝન, ઇલ્યુઝન એટલે ભ્રમ પેદા કરે છે. તમે આમની જોડે એક જ વસ્તુ કહેવાની, તું આવી જા, બરાબર? એ પૂછશે કયા સ્થળ પર, તને ખબર છે ને, તું આવી જા અને આવીને મારી કસ્ટડી લઈ લે, હું નજીકના પોલીસ સ્ટેશનમાં હાજર થઈ જાઉં છું. આ લોકો આવશે જ નહીં. અને બીજું, તમને કોઈ પણ લેટર મોકલે ચમરબંધી, હું તમને કહું છું નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને બતાવો આ લેટર સાચો છે, આવો લેટર સાચો છે. અને બીજું, તમારા નજીકમાં કોઈ પણ વકીલ હોય એને બતાવો, દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. અને જો તમે ટેકનોલોજીના જાણકાર છો તો હું તમને બીજી એક બાબત સ્પષ્ટ કરવા માંગીશ. તમે ચેટ જીપીટી છે, ગૂગલ છે, બરાબર, જેમિની છે, થ્રી પોઈન્ટ ઝીરો હવે આવ્યું, એમાં એ લેટરને અપડેટ, એ લેટરને અપલોડ કરો અને અપલોડ કર્યા પછી નીચે લખો ફેક્ટ ચેક, આ પ્રોમ્પ્ટ લખો, દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. અને હસો, એમની સામે હસો, બરાબર? અને જે પણ ફોન નંબર આવે છે, મોબાઈલ નંબર આવે છે, જે પણ એવિડન્સ આવે છે, આ લોકો ડિલીટ કરે છે. ડિલીટ નહીં થવા દો, સ્ક્રીનશોટ લઈ લો અને પોલીસને એની જાણકારી આપો. કોઈ પણ ચમરબંધી બાકી નહીં રહે, ગુજરાત પોલીસ સક્ષમ છે.
મયુરભાઈ, છેલ્લે એક વાત કે ગુજરાતના ગૃહ વિભાગે તમામ જિલ્લાઓમાં, શહેરોમાં સાયબર ક્રાઇમ સેલ કર્યું છે. સાયબર ક્રાઇમ સેલ માટે આપણા વડોદરા શહેર પોલીસમાં એસીપી રાજપૂત છે, પીઆઈ પરમાર છે. એ બંને સાહેબો અને એમના એક નાનામાં નાના કોન્સ્ટેબલ પણ જે પીડિતો એમની પાસે ફરિયાદ લઈને આવે છે એમની સાથે એકદમ માણસાઈ જેવી આત્મીયતાથી વર્તે છે. આપણા માટે ગૌરવની વાત છે વડોદરા માટે કે બે હજાર ચોવીસ જાન્યુઆરીથી અત્યારે બે હજાર પચીસ સુધીમાં એકસો ને ચાર કેસ થયા, જેમાંથી પંચાણું ટકા કેસ એમણે શોધી કાઢ્યા છે, ટ્રેસ કર્યા છે અને અંદાજે વીસથી એકવીસ કરોડ રૂપિયા જે એમણે ગુમાયા છે એમાંથી દસ બાર કરોડ એમણે રિકવર કર્યા છે. અત્યારે ગુજરાતભરમાં આપણું સાયબર ક્રાઇમ પોલીસ જે બરોડા શહેર છે એ પ્રથમ ક્રમાંકે છે રિકવરીમાં અને ગુના ડિટેક્ટ કરવામાં. પણ આજે એ લોકોનું વર્તન છે, આપ તો અવારનવાર એમની સાથે જાઓ છો, ચર્ચા કરો છો, એ પણ આપની સાથે ચર્ચા કરે છે, તો આ જ પ્રકારનું વર્તન પીડિતો સાથે તમામ સાયબર ક્રાઇમમાં થાય એ અંગે આપ શું ટિપ્સ આપશો?
હું એટલું જ કહીશ કે તમે ઓલરેડી પોલીસને ખબર છે કે આ વ્યક્તિ જે મારી પાસે આવ્યો છે એ પીડિત છે, એને સિમ્પતિની જરૂર છે. અને હું એવું માનું છું કે સાયબર સેલ ડિપાર્ટમેન્ટ હંમેશા સહાયભૂત, ગુજરાતનું કોઈ પણ કોઈ પણ ખૂણો હશે સાયબર સેલ ડિપાર્ટમેન્ટ મદદ કરે છે. કારણ કે મને પણ આ ફિલ્ડમાં સત્તર વર્ષ થયા, સત્તર વર્ષથી અલગ અલગ બધા જ લોકો જોડે કામ કરવાનો એક તક મળી, એક સંધિ મળી. અને મા ભારતી માટે કાં તો રાજ્ય સરકાર માટે પણ એક સેવાનું યોગદાન આપવાની પણ મને જે તક મળી, એમાં મેં બધાને એક ઓલમોસ્ટ જેટલા પણ ડિપાર્ટમેન્ટલ લોકો છે એમની સાથે મળવાનો, એમની જોડે વાતચીત કરવાનો એક મોકો મળ્યો. હું એટલું જ કહીશ, એ લોકો હંમેશા મદદ માટે તત્પર હોય છે. કોઈ ડરવાની જરૂર નથી, સાયબર યોદ્ધા બનવાની જરૂર છે. અને ત્વરિત વન નાઇન થ્રી ઝીરો, જો પૈસા ગયા છે તો વન નાઇન થ્રી ઝીરો, કોઈ ધાક ધમકી મળી રહી છે તો પણ one nine three zero number dial કરીને તમે તમારી ફરિયાદ નોંધાવી શકો છો. સાથે cyber crime dot G O V dot in, ફરીવાર રિપીટ કરીશ, cyber crime dot G O V dot in ઉપર પણ તમે લોગિન કરીને ફરિયાદ દાખલ કરી શકો છો. ઇવન દો મહિલાઓ અને બાળકો માટે ત્યાં અલગ એક ટેબ આપેલો છે. ઇવન દો તમે એનોનોમસલી પણ ફરિયાદ તમે નોંધાવી શકો છો. એટલે હું એવું કહીશ કે તમે આગળ આવો, સાયબર યોદ્ધા બનો અને કોઈ પણ આવા ચમરબંધી જે ધાક ધમકી અને લાલચ આપીને તમને ફસાવવાનો પ્રયત્ન કરે છે તેમના ઈરાદાઓને નેસ્ત નાબૂદ કરો.
દર્શક મિત્રો, આ હતા સાયબર ક્રાઇમ એક્સપર્ટ મયુર ભૂસાવળકર, જેમણે ખૂબ કેસોમાં લોકોને મદદ કરી છે, જે એમની પાસે ગયા છે. આજે મુખ્ય ત્રણ વાત કહી છે એ દર્શક મિત્રો આપે સમજવા જેવી છે. એક, ડર કાઢી નાખો. એક, લાલચથી દૂર રહો અને ત્રીજું કે અજ્ઞાનતા તમારી દૂર કરો. એમણે ઘણી બધી ટિપ્સ આપી છે આપને અને એ ટિપ્સ આપ લોગિન કરો આપના મોબાઈલમાં, જેથી કરીને આપણને ફ્રોડ થઈ રહ્યો છે કે નહીં એની તરત જ ખબર પડશે અને ક્યારેય ડરતા નહીં. વડોદરા સાયબર ક્રાઇમ સેલના એસીપી રાજપૂત સાહેબ ને પીઆઈ પરમાર સાહેબ સાથે વ્યક્તિગત રીતે વાત કર્યા પછી હું એમ કહી શકું છું કે તેઓ સંપૂર્ણપણે સપોર્ટમાં આવે છે. એ સમજે છે કે આ પીડિતો છે, જે લોકો માનસિક અને આર્થિક રીતે પીડા ભોગવતા હોય એમની સાથે માણસાઈ જેવું જ વર્તન કરવું પડે અને એ થઈ રહ્યું છે. પણ તે છતાંય તમારી જાગૃતિ જ તમને આ સાયબર ફ્રોડમાંથી બચાવી શકે છે, જે અંગે મયુરભાઈએ બી આપને ખૂબ કહ્યું અને અમારી પણ અપીલ છે કે આપ આપની જાગૃતિ દાખવશો. આભાર.